આ ઉનાળાની ગરમી વાળા થોડાક ટાઢા થયા હોય તો સારું હતું. પણ મારું શું, મારે તો બાઈકે નહીં. એ હગરામ, એ ક્યાં જા, હે, હે?
આ પાણી વાળા દવરો હમણાં.
અલ્યા નહીં જાવું ઉનાળાનો, બેસ બેસ વાત કરું.
અલ્યા પણ કંઈક કરવું તો પડે ને.
વાંક કરવું પડે પણ ઉનાળાના આમ નામ ગરમીમાં ને ગરમી મરશો પરા.
મરી જાય શું કરે હવે, ગરમી કેટલી 45 સેલ્સિયસ પડે પાછી.
હું એને વાત સાચી છે, પણ ઉનાળાનું ઓછું પી, શિયાળાનું ચાલે.
અયા પણ કામ નહીં થતું તાપનું અત્યારે.
પણ ઉનાળે ના પીવાય.
તો શું રસ પીવા કેરિયાનો?
હુએ એક કામ કરો, 100 રૂપિયા આલો ને 100 રૂપિયા હું આલો, આપણે રહ મગાવો 2 લીટર.
તો અમે જ ના પીતા હોય તો હોવા જોઈએ ને અમારા કાને.
તો તમારે બાઈક પડ્યું હે?
બાળક નહીં હેડ તો શું.
હેડતા હો?
હોય.
તો આપણે ગામમાં જઈને રહ લઈ આવો, જો આપણે બી બેઠા બેઠા પીવા, ઉનાળાના ઢાઢા થાય.
ત્યારે લાવો પૈસા લઈ આવું હું તો.
હે?
હવ.
પણ તમે પીધો તો કદાચ.
ના પીવું એટલે રસ તમે મગાવજો ને હું શું કામ ઈ પીવું તો ઈ પીવું રસ ના પીવું.
પણ ના ચાક તમે ચાક જતા રહો તો અડે.
તો તમે જો હું અહીં બેઠો છો.
તો પણ ઇંચો પૈસા મારા ને મારે જ આવું ચા સેટ થાય કો.
પણ તમારા આમાં પર વિશ્વાસ નહીં આવતો શું કરો પછી?
વિશ્વાસ તો આવે છે મને, દારૂડિયા હે હા હા, આ તો પોટલી પી જાય વળી.
વિશ્વાસ આવતો હોય તો મેલો ને કે કઈ નહીં તમે જો.
હારું, આ પાવડો લાવો હમણાં મેલું છે, લાવો.
આ પાવડો અમારે ગીરવે રાખો છો.
આ પાવડો તમે વગાડશો કોકને વાગશે. આ લ્યો, 2 લીટર લેતા આવજો હો. અને હાથકું કોઈ ભાળે નહીં. આપણા વિષ્ણુજી રહ્યો ને મગર મોઢો, એ સાટુકડો છે. અને ઓલો વાંકો રહ્યો ને એ નથી હારો પાછો, તમને કહું.
હા, એ તો એકલા એકલા પીવે.
એ એકલા એકલા પીવે છે ને આપણે કોઈ દાડો હાલતા નહીં.
ના ગતું.
એટલે આપણે છાનો પીવાનો છે. શું કીધું?
હા હા.
અને એના પાછો છોકરા નથી હારો.
હા.
ઓલા વાંકલાનો છોકરો નથી હારું, એક ઓલું કાળિયું રહ્યું ને, હું ઓલું કાળિયું બલાડું.
ઓલો ખેંખું રહ્યું. એ તો વિષ્ણુજીનું છે.
હે?
હું
તો ઓલું ઓલું ધોળું ધોળું હટી રહ્યું.
એ ખેંખું ખેંખું.
અહીં ઈ નથી હારું, જબર રીહણા કરે છે. અને આવું સાટકડું છે પાછું.
ના ના બતાવો, તમે ના કહેતા.
હું તો નહીં કહું.
ના, ઘણા આવે છે.
હું એ જો તમે હટાવજો પાછા.
એ હો.
અને બીજું તો એક કામ કરો ને, તમારે ઘરે પૂરી પડી છે?
શું? કાંઈ નથી અમારે કરી તો હું હોય.
તો પણ રાહને પૂરી નાખો જ. એમ કર, એ ઉનાળાની પૂરી નહીં ખાવી.
હા, એકલો રસ પીવા.
પણ તો ગ્લાસ લેતા આવજો, ગ્લાસ.
હા, એ તો ઘરે હિસ્ટ્રી ના લેતા જ.
હા જો હટાવજો પાછા.
એ હો.
પણ સારું જો પીન ના આવે સારું છે, લોસા થાય છે જબરદસ્ત. મારા ઓછા હમણાં જોજે આ કોક વળ્યું છે. હા, મારા ઓછા બાપ બેટો વળ્યા સાટુકડા જો.
પૂરા.
હઉ.
ચમ છે?
ભાઈ સારું છે.
સૌદેશ કરી નથી ને આખા ગામની?
સમ ચેદી વાળી તમારે ઘરે આવીને સૌદેશ કરી કે? કોઈ દાડો તમારે ઘરે ખાવા પીવા કઈ આવતા નહીં, શાની સૌદેશ કરી હશે?
લાગ્યું કેવું ગામમાં વાતો મળે કે સૌદેશ
પણ ગામમાં વાતમાં ચેદી ચના તા ઘરે હું તમારે કાં ઘરે ખાવા આવ્યો કે આ વિષ્ણુજી ત્યાં આવ્યો કે હગરમના ત્યાં ક્યાંક ચના તા ખાવા આવ્યો કે?
વાત મળી ત્યાં તો.
તો વાત તો ગામના ગામના મોઢે થોડા કઈ ના બંધાય.
ના ના, એ સાચી વાત છે.
તો પછી
અને હગરમ ક્યાં ગયો?
હગરામે તો મને શી કર, હગરમ થોડી હું હર રાખું છું.
હમણાં આવતો મેં ભાડે તો.
ના રે ના, મને નહીં ખબર હગરામ ચમડા જો.
તમારે પાડોશી હોય ત્યારે ખબર હોય તમને.
ના રે, હગરમ તો ચાય પીને ફરતું હોય છે.
હે બટી, હમણાં નથી આવતા? હમણાં આવતા નતા?
હમણાં આવતા હતા, ભાડે તમે આવતા.
કાંઈ ભાળ્યું નહીં.
એટલે આયા હતા.
થેલી હાથમાંથી પાછી, થેલી હાથમાંથી.
ના રે, મારે હવે ડોબન સાર નાખવી છે, સાર વાઢવી છે. હું
ના ના, બેહો ને, બેહવા આવ્યા છો ને તમે, હેડો બરાબર ના ચાલે ને.
પણ માર તમે કામ કરીને આયા, હું ચા કામ, હજી મારે કામ બાકી છે.
કરો તો અમે બેઠા ઘડી.
કરો તમે બેઠા કન.
હવે તો બે હતી મારા આવડ છે. આ એ બાપ બેટો બે સાટુકડા છે, મારે ઉઠવા દેતા નહીં. હા, દાંતડે થોડું સાટો વાઢું.
આ તો જતા રહ્યા સૌ દેશ તો ઉઠીને.
જતા રે આ ને કામ
આપણે હવે
આપણે શું કરશે બેન તાર?
હેડો, આપણે જતા રહ્યા.
હાડો શું કરશે?
શું કરશે એકલા ઢેઢા કરી બેહાય નહીં.
હા હા, જતા રહ્યા બે બે જતા રહ્યા બેટા. હા લ્યો, સારું કર્યું જતા રહ્યા. લ્યો, અગ્રમ હટાવે સારું છે. આ હામી સાથિયા લઈને આ ક્યાંક આ વિષ્ણુજી મગર મોટો પાડશે, તમને દોડીને આવશે. એ તું તો ગાંડો થયો છે શું ભંડાર હાથાડી નવી નવાય હંતાડી.
પણ એ આ લઈ હતણવા જાઉં તો ટાઢું લાગતું હતું એટલે હું ક્ષેત્રમાં પહોંચરો આવ્યો છું.
પણ વાત ખાસી છે, હમણાં આ કોક આવી જાય છે.
તે આ જાય શું ખબર કે આ રસ હશે, આ તો હળદરનું પાણી હોય.
પણ નકમવું પડે.
શું નકામું પડે યાર.
પડે, આ તો ઠાઠ ઠાઠ મજા આવશે પીવાની.
આ છે 150 રૂપિયા આવ્યા છે ને 50 ના પાલા બે હોય.
હે, મને એમ છે પચાની તમે પીન નહીં આયા ને.
આ પીવાનું છે.
આમ કરજો,
અરે ના પીને આવું ગાડા માણા.
હા કરો, હા
હા,
ગંધી ઉઠ્યું છે ગંધી.
આ તો આ પીવાનું હતું, એ હું પીવું ના પીવું ગતી. એ 20 વાળું છે ને 150 વાળું છે.
હા હા, તાર તોડો હવે, તોડો તોડો. એ
રાજુ, શું કરો કો?
આ બેઠા તા હુએ
હે કાકા, બે હોડો તાર થોડો.
હમણાં ઉતરો, અહીંયા ઉતરો.
હે
અગ્રમા જાય
હા, પણ મરસીલા તો ના મેલો, બેહાર્યા છો.
બે હતી વાત કરો છો.
આય બેસ છે ની. લ્યો બે.
હે
હા, આમ હરખે તો બેહો. કેમ આમ ભોંડું હરખે આમ હે આમ તો લઈ રહ્યો બેહી જો.
અલ્યા પગ દુખેરા છે. હુએ ના, આ બાજુ આવતારો.
હે એમના પાંકો છે ના બેહાય ભોંડું.
પણ મારી વાત શું છે ખબર છે?
તો આય બેહું, આય હારું રે.
એ હેતા મહેમાન ના ને એ પોંગો છે બે.
હા હા, પાય બેહું, આય હારું રે છે.
ના બે અહીંયા વાગે છે લ્યા.
એ વિષ્ણુજી,
પણ બેહું તાર ક્યાં? એક ખાટલો છે તે.
આ બાટી ઊભી થા. અલ્યા તું ઊભી થા કાંઈ.
ભુરાજી, શું કહો?
હા, સારું છે.
કેમ છે કહો? એમ
હોવે.
આમ હેઠી છોડ.
અલ્યા ભરા હું આ ધોસો.
શું કઈ વાજ્યું છે શું?
ના ના, ધોસો મેલતા આવું, ધોસો મેલતા આવું,
હે કેમ તે અહીં લાવો ને ઓછે તો કરો.
ધોસો મેલતા આવું.
હા વિષ્ણુજી, ચમ અત્યારે તમે હમણાં આપવું પડ્યું તમારે?
શું કહો? બસ ખાલી કીધું પરસ કરતા પૂરોની સૌદેશ કે થોડુંક વાતચીત કરતા હોય તો એ સૌથી સારી કરે છે ને આખા ગામની.
મુએ હમણાં પાણી વાળવા જાતો, મને ટોકો ભાઈ.
આખા ગામની સૌદેશ કરે છે ને ત્યાં.
એ હકરામ, હવે વેરાવાન કરજો ભાઈ, હવે મારે કામ છે.
હવ હારું રેડે, મારે પાણી વાળવા જાવું, અમે છૂટું દાયરું.
હો, હું એ પાણી રેઢવા કોકના બોનું પાણી ના બગાડું.
પુરાજી બેહો બેહો.
હા ના, હવે મારે કામ છે, તમારી વાતે અમે નરવા નહીં ગઈ.
ના ના બેહો, અમે તો હવે પરસ કરવા આયા છે એટલે બેસ્યા.
ના અરે ભાઈ, અમારે કામ છે.
હા, તમ તાર તમારે જાવું હોય તો અમે તો હવે અહીં બેસ્યા અને થોડીક ચર્ચા એવી સાંભળી હતી, આમ આમ આય છોટો
હું હા, શું શું ચાચા સાંભળી તી કહો
એટલે હગરામ આમ ક્યાંકથી આવતા હતા.
તે?
એટલે મેં કંઈક એવું મને મગજમાં આવ્યું કે કંઈક આમ આમ લઈને આવતા હતા. હવે એ મેં નજરે નથી કર્યું કે શું છે એ, પણ આમ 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 હિલોડતા આવતા હતા.
હા, કાંઈ પોટલી હશે, પોટલી હશે તો
હે ના, એવું નતું. એનો કલર આવો લાલ હતો. હે લાલ હતો ને અને ભાઈ બે ઓલાના પાલા હતા, પણ મેં નજરીને જોયું નહીં, મારે કામ હતું ને.
એવું મને શી કશું હોય, શી ખબર. સારું હેડો, તમે બેહો, માર કામ છે.
હે હારું લ્યો, હેડ હેડ બેટી શની આપણે.
હું બેહો, માર તું છે. મારા ઢીમટાનું નાડું લઈ ગયું તું.
હારું હારું, તમે તો એવા નારા લેવરાયો છો ને રાયા છો.
હું જો હવે જો, હું કોકના ઘરનું ઉજળવા આયા સોતી.
હેડ શની આપણે.
હા જો અમાર ભાઈ બંધ. એ મારા બાપ બેટા મઢ કાઢ્યા પણ સાટુકડા છે પાછા.
હું મારા બેટા એ વાત જ ના કરી. હવે
જાતું તું બેસો, ઈ પાવડો હાવડો મિલે તો બેસ.
નવા નવા હેડે આવે, ઘડીક વીરજીજી આવે ને ઘડીક વિષ્ણુજી આવે ને ઘડીક ખેંકું આવે ને ઘડીક બલું આવે.
ઓવે
તમારે કેમ આટલી બધી ભાઈબંધી બધી, કેમ મારા ઘરે કોઈ આવતું નથી?
તમારે ઘરે કોઈ ના હજુ ગલાસે પગાવરાઈ નાખ્યા. એ આગેવાન મળ્યા, આગેવાન આગેવાન મળ્યા.
રા શું કરો રા?
હો આ બેઠા તા.
અને હગરમ શું હતાડે છે? શું હે હગરમ?
શું હે ભયા હગરામ?
કાંઈ નહીં તો થોડોક નથી.
હે તમારે નવા જૂના ભેગા થયા, તમે બે કોઈ દી ભેગા જ નથી થતા.
પણ ઈ તો અમાર પાડોશી છે એટલે અમે આ તો હગરામ માને અમે તો હવે કરી હે ભાઈ બંદી.
હે
આ આવો બેહો.
એમ બે હે ચો એટલે મારા કામ હે.
એને મારો ભાઈબંધ કરવાનો, એને મારો ભાઈબંધ કરવાનો.
એમ પીને આયા છો અત્યારમાં?
એ તું પીધલ નહીં, પીધલ વગર ઓવર રેટિંગ મત કર, ખબર પડી જશે વસ્તીની.
ઓવર એક્ટિંગ કરો ને આગેવાનને લાગે કે આ પીને આવ્યો છે, તેમાં બેઠો.
ઉએ રેડી રેડી, હા ડબલ લાઈક.
હે શું હે કાંઈ દાળમાં કાળું નહીં લાગતું મને.
હા એ આગેવાન, આ તો પીનાયું છે, આ બાસ મારેલું છે બાસ.
એને મારો ભાઈબંધ કરવાનો છે, એને મારો ભાઈબંધ.
હું
હારું લો તાર હું જઉં.
તમારે ભાઈબંધ થવું છે
ના માર નહીં થતું. તમે બે થયા ને બહુ થઈ ગયું આપણે.
તો અહીં બેસી જાઓ,
ના બે હું ને તમે રહો.
તો બસ ઘરે જાઓ.
મારા ઉષા આયા હે કંક લઈને હતાડીને રાખી, પણ હાલ એમનો વારો કાઢી નાખું. હું ચાર ને મેલું, હું તો એકલા જ, હું ચાર ને મેલું.
એટલે વિષ્ણુજી, એ વિજી, ઓહો, આમાં
ઓ. આવો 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 આગેવાન, કાંક કેરા હે, કાંક નવી જોની વાત લાગે.
હવે નવી જોની જ વાત હે.
શું કહો?
શું હતું?
ઓલા હે ને હગરમો અને સૌદેશ કંઈક લઈને બેઠા, પણ એમના મોઢે કોળીઓ જાવો ના પડે.
હા. હા. ના જવા દે વડું, વિષ્ણુજી હોય એટલે તો પતી ગયું.
ઉપડો તોડો. આ તમે તોડો એના મોઢે કોળીઓ ના જાવ.
અરે ના જાવ એટલે હોય. લાવો લાવો લાવો, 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 મિલ દો. એ લઈ લો, હાથમાં લઈ લો, મેલ દો, મેલ દો.
એ ઉભા રે.
ના ના, ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રે વિષ્ણુ, ઉભા રે, એક મિનિટ ભરો.
ના ના, પછી જો ચમ ના પાડી દે મને. મેલ દો.
ના ના તો પાડી દી.
નથી ખાવા દેવો ચમ, નથી ખાવા દેવો ચમ? પૈસા મેં ભર્યા તા.
પણ તમારે આમ ખાલી આમ ના આલવો તો ના તો પાડવી હતી કે નથી આલવો?
ના, એ ભરો, હાથમાં જોતા છે.
એ એ હું વિષ્ણુજી, હું આવ્યો તો
હે,
એ
મારે આથી હટાડવાનું કર્યું મને.
એ ભરો ભરો, એક મિનિટ.
શું છે?
પૈસા તમે આલ્યા તા તો
પૈસા નથી આલ્યા, પણ તમારે નતો ખવાનો તો ઢોળો તો નતો.
નથી ખાવા દેવો. હેડે હગરે મેડો તો.
તમારા હાથમાં શું આવ્યું?
બસ
શું આવ્યો?
હે, હાલો વીરજીભાઈ, આપણે એ તો
તો આમી એલા ખાતો, તમે એલા ખાતો.
હેલો આપણે હવે.
ભલે ના ખાધું, એને ખાવાય.
આ તો
એ ચોથી આયા.